ને આમ શિવરાજસિંહ જવો ખાલી હાલી જ ગયું ને. અને આ બધા ઓલું પોર્ટ્સનું ને આમ જોવો ધુવાણો તમારે ખાલી કેવડો છે. આ ક્યાં કટલાકમાં આગ લાગી છે, મને તો એવું લાગે છે. તો જય માતાજી મિત્રો, બધાય કેમ છો? મજામાં ને? તો આગળ પણ મજામાં જ રહેજો. તો આજે પાછો આપણે બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે આપણે ચેલેન્જ લઈ લીધો ને, એક દી બ્લોગમાં નાખવાનો ને એક દી નહીં, એટલે 2 દિવસમાં એક બ્લોગ નાખવાનો. ચાલો હવે આજનો સવાર તો થઈ ગયું છે, આપણે બ્લોગને ચાલુ કરી દીધો છે. અને તમે ઓલો વાડાવાળો શિવલાના બર્થડે ઉજાવ્યો હતો ને, તો એ બ્લોગ જોવો હોય તો ભવ્યરાજના ઓલામાં જોઈ લેજો તમે. ભવ્યરાજસિંહ જાડે ભવ્યરાજ બ્લોગ લખ્યું એની આઈડીનું નામ, યુટ્યુબ ચેનલનું નામ. હાલો બ્લોગને કરી દઈએ ચાલુ હવે લપ. તો તારે આપણે આવી ગયા હતા ડીકેવી કોલેજે. અને આમ શિવરાજસિંહ જવો ખાલી હાલી જ ગયું ને. અને આ બધા ઓલું પોર્ટ્સનું કે શું કાંઈક કરાવે એડમિશન, હું દાંત હું કાઢે એ કાંઈક કરાવે એડમિશન કે એ કાંઈક. તો અત્યારે આપણા ડીકેવી કોલેજના ક્લાસમાં અહીંયા બધા હતા, શિવરાજને બધાને ઓલો મેસેજમાં નહીં પણ રીલું જોવે ઇન્સ્ટાગ્રામમાં. હવે આ શિવરાજને વહી જાય કે ઊભો રહે, આપણે થોડીક વાર પછી જઈએ. એ રીલું જોવે છે હજી કે ઊભો રહે થોડીક વાર રીલું જોવા દે મને. પેલા બે બે નહીં પણ 2:15 કે 2:15 નહીં 1:45 કે એટલા વાગ્યા છે કદાચ. અને આમ જો બેન્ચો બધી ખાલી નમણા આવે, કેટલા 10-15 જણા બેઠા હતા. ત્યારે આપણે આવી ગયા એ મહિલા કોલેજ આગળ શિવપાન થોડા તો કે આવી ગયા છે અને શિવરાજસિંહ આવી ગયા છે. હવે ભવ્યરાજ આવે એને બ્લોગ એડિટ કરવાનો બાકી છે. 6 વાગી ગયા તોય મિની બ્લોગ હજી એડિટ કર્યો છે નહીં. હવે એડિટ કરી લે ને પછી આવે, પછી આપણે ક્યાંક જાય. હાલો. અને આમ જોવો ધુવાણો તમારે ખાલી કેવડો છે. આ ક્યાં કટલાકમાં આગ લાગી છે, મને તો એવું લાગે છે કે આ શું ખબર ધુમ્મસ છે કે આ આગ જ લાગી, એ ફાઇનલ છે ક્યાંક. જો ખાલી કેવડો ધુમાડો, જ્યાં અહીંયા આગ લાગી છે ને આગળ કેવડી આગ. ના આગ નથી લાગી, હવે કાંઈક ખટારો બટારો છે, હવે ધુમાડા કાઢે છે. આપણે જ એમ લાગી કે આગ લાગી. હવે અમે જઈએ, હું ને શિવલો બે વીમાટે જઈએ હજી. હવે ભવ્યરાજ આવે ને પછી આપણે દેખાડી ફાઇનલ વીમાટે. આમ જુઓ, અને શિવરાજ ને ઓલા જયરાજ ને સુજલ ને વીર ને ધુલ્લો ને બધા રમે પબજી. હવે ભવ્યરાજ આવે છે. અને ઓલામાં હે ને કાંઈ આગ બાગ નહોતી લાગી, ત્યાં બોર ખોદાતો હતો એટલે આવડો ધુવાણો હતો. ધુવાણો નહીં, આ ધૂળનો ધુવાણો હતો બધો એટલે. અને ભવ્યરાજ હજી બ્લોગ મિની બ્લોગ અપલોડ નથી કર્યો, હવે એનો ક્યારે મિની બ્લોગ આવે જોઈએ આપણે. ત્યારે અમે નીકળી ગયા પાછા શિવ પાન આગળ.
અને મારા બ્લોગમાં છે ને કોપીરાઇટ આવી ગયો. કાલના બ્લોગમાં એક બ્લુ સ્કાય વાળું મ્યુઝિક ચડાવ્યું હતું, એમાં કોપીરાઇટ આવી ગયું, તો કાઢી નાખીએ આપણે ગૂગલમાંથી, આપણે આવડે જ છે કાઢતા. તો તારે જઈએ શિવપાનગર, તો ભવ્યરાજ આવે પછી આપણે ત્યાં જઈને પછી જોઈ હું એને હું નહીં. તો અત્યારે અમે આવી ગયા હતા મંદિરે, આશાપુરા માના, નાના આશાપુરા માના મંદિરે આવી ગયા હતા. ને આવી રહ્યો ભવ્યરાજ. હજી શિવલો ને મહિપલો હજી નથી પડી ગયા, એ વાહે આવતા હતા અમારી, એ હજી નથી પડી ગયા. ત્યાં રસ્તામાં ખોવાઈ ગયા ને કાંઈ ખબર જ ના પડી. તો હાલો હવે અંદર જાય, ઓલા બે આવે ને એટલે પછી તમને દર્શન કરાવી. અંદર તો કેમેરો અલાવ નથી, તો એ બહારથી તમને દર્શન કરાવી. મંદિરે પણ આવી ગયા છે અને શિવલો ને મહિપલો બે આવી ગયા છે. ભાઈ મારા રોડ બંધ હતો તો ફરીને આવ્યા આખું. હાલો તમે પણ દર્શન કરી લ્યો, જોઈ લ્યો આરતી થાય, આરતીના પણ દર્શન કરી લ્યો અને દર્શન કરી લ્યો તમે. તો અત્યારે આપણા મંદિરેથી ને આવી ગયા હતા ને આવી ગયા આપણે રાહુલની દુકાને. રાહુલ, તારી દુકાનનું એડ્રેસ તો દઈ દે.
મને નહીં.
હું ગયા દઈ દે એડ્રેસ.
તો તને નથી આવડતું?
મને નથી આવડતું. ના હું હાલ તારી દુકાનનું નામ બોલ દે, એડ્રેસ કહી દઉં.
Deluxe hair and care. Deluxe નહીં, deluxe hair and
Deluxe hair and care, કુવાની આગળ આવી લાવશો ને, તાલુકા હેડ, તાલુકા ઓલું, હા તાલુકાની બાપા સીતારામની મઢુડીની હામો હામ હે.
ઓફિસની સામે. સામે મંદિર છે મહાદેવજી.
એકવાર આવી લાવજો, મને ખબર હે કોઈ આવશો તો નહીં, પણ આપણે કરી નાખીને એમને પ્રમોશન જે આવતા હોય. તો અત્યારે આવી ગયા હતા આપણે મંદિરેથી, તો આવી ગયા હતા દર્શન કરીને. અને મંદિરે આપણે ગયા હતા ત્યારે આરતી ચાલુ હતી, એટલે અવાજ છે ને બહુ આવતો હતો, તો વોઇસમાં થોડુંક હલાવી લેજો. અને તમે વિડીયોમાં થોડોક સપોર્ટ દેખાડી જાઓ. વ્યૂ નથી આવ્યા હજી, કેટલી 24 કલાકની માથે થઈ ગયા તો 80 કે એટલાની ઉપર એ વ્યૂ નથી થઈ ગયા. હાલો હવે તો આપણે જોઈએ, હવે ઘરે જઈએ પછી કેટલા બ્લોગ એન્ડ બેન કરશી, હજી તો વાર છે બ્લોગ એન્ડ કરવાની, પછી બ્લોગ. અને આમ જો રાહુલની દુકાનનું હું આને શું કહેવાય,
Shop licence.
Shop licence હે, લાયસન વાળી દુકાન હે. ઉડે તો જા કહી દે કાંઈક બે શબ્દ. એ મૂંગો હે. આમ જો બે સાઈડ એડિડાસ ઓરિજિનલ. મિત્રો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી નાખી. જો વિડીયો તમને જરા પણ સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ. અને મને ખબર છે વિડીયો નાનો બન્યો છે તો હલાવી લેજો થોડુંક, કેમ કે હવે વિડીયો આપણે મોટા બનાવશી, તો હલાવી લેજો આજનો દી ખાલી એક દી. તો વિડીયો જો જરા પણ સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી જય માતાજી અને જય શ્રી રામ. બાય.